પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જુડોકા કપિલ પરમારને બ્રોન્ઝ મેડલ જીતવા બદલ અભિનંદન પાઠવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એથ્લેટ કપિલ પરમારને ચાલી રહેલી પેરિસ ઓલિમ્પિકમાં પુરુષોની સાઠ કિલોગ્રામ જે વન સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીતવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. મોદીએ તેમના પ્રદર્શનને યાદગાર ગણાવ્યું હતું અને તેમના ભાવિ પ્રયાસો માટે શુભેચ્છા પાઠવી હતી. ખૂબ જ યાદગાર રમત પ્રદર્શન અને એક વિશેષ ચંદ્રક છે, પ્રધાનમંત્રીએ એક્સ પર પોસ્ટ કર્યું હતું. કપિલ પરમારે અભિનંદન, કારણ કે તેઓ પેરા ઓલિમ્પિકમાં જુડોમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યા હતા. Para Olympics two thousand twenty ફોરમાં પુરુષોની સિક્સટી કેજી જે વન ઇવેન્ટમાં બ્રોન્ઝ જીતવા બદલ તેમને અભિનંદન પાઠવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.